હાલ દેશ અને Gujarat માં લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાની સાથે જ ઉમેદવારોએ પોતાના લોકસભા વિસ્તારમાં રહેતી જનતાને રીઝવવાના પ્રયાસો શરૂ કરી દીધા છે. ઉમેદવારો દ્વારા ગ્રુપ મિટિંગ, કાર્યકરો સાથે ચર્ચા અને લોક મુલાકાતની શરૂઆત કરવામાં આવી છે. Gujarat લોકસભા બેઠકની વાત કરીએ તો Bharuch લોકસભા બેઠક પરથી India ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ડેડિયાપાડાના વર્તમાન ધારાસભ્ય ચેતર વસાવાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. જ્યારે ભાજપ દ્વારા 6 ટર્મથી ચૂંટાઈ આવતા મનસુખ વસાવાને ફરી એક વખત પાર્ટીએ કમાન સોંપી છે. ત્યારે 6 ટર્મથી ભરૂચના સાંસદ તરીકે ચૂંટાઈ આવતા મનસુખ વસાવાએ ward નંબર 7 અને 8માં સરકારી યોજના જેવી કે પ્રધાનમંત્રી આવાસ, વિધવા સહાય સહિતની યોજના હેઠળ લાભ મેળવનાર લાભાર્થીઓની મુલાકાત કેળવી લાભાર્થીઓ સાથે વાતચીત કરી હતી. આ મુલાકાત દરમિયાન Bharuch જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મહામંત્રી નિરલ પટેલ, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નગરપાલિકા કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિત ward ના સભ્યો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે Bharuch શહેરમાં પાર્ટીની યોજના મુજબ ward નંબર 7માં જેટલા જેટલા અલગ અલગ લાભાર્થીઓ છે, વૃદ્ધા પેન્શન, વિધવા પેન્શન, પ્રધાનમંત્રી આવાસ, આયુષ્યમાન કાર્ડ, આવા અલગ અલગ બધા લાભાર્થીઓનો સંપર્ક કરવાનો જે અમારો પાર્ટીનો જે એજન્ડા હતો એમાં આજે આ બધા જ લાભાર્થીનો આજે સંપર્ક કર્યો છે. એવું ઉપરાંત બીજા અન્ય પણ આ વિસ્તારને લગતા જે વિકાસને લગતા પ્રશ્નોની પણ ચર્ચા થઈ, તો લોકો નગરપાલિકાનો જે વિકાસ થયો છે એનાથી પણ બધા ખુશ છે અને અલગ અલગ પ્રકારની યોજનાનો જે લાભ મળ્યો છે એનાથી પણ ખૂબ જ ખુશ છે. ખાસ કરીને પ્રધાનમંત્રી આવાસ યોજના કે આયુષ્યમાન કાર્ડથી લાભાર્થીઓ ખુશ છે અને બધા જ લોકોને ખબર છે. અમે પૂછ્યું છે કે પ્રધાનમંત્રી આવાસ એ કોની યોજના છે? તો કે મોદી સાહેબની યોજના. આયુષ્યમાન કાર્ડ તો એ પણ મોદી સાહેબની યોજના. તો ખરેખર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સમૃદ્ધ ભારત, મજબૂત ભારત બનાવવાનો અભિયાન જે પ્રારંભ કર્યો, એની સાથે ગરીબોને ઉપર ઉઠાવવાની અલગ અલગ યોજનાઓ છે એ લગભગ બધા 100% લોકોને પહોંચી છે એવું Bharuch શહેર અને બાકીના બધી જ જગ્યાએથી અમને જે માહિતી મળી છે. અને જનસંપર્ક અભિયાનનો ઉદ્દેશ પણ આ જ છે.